અમરેલીનો લેટરકાંડ જેના કારણે થયો તે ધારાસભ્ય કૌશિક વેકરીયા કેમ હજી સુધી ચૂપ છે? સવાલો અનેક ઊભા થાય છે. એટલું જ નહીં, જેના કારણે આ લેટરકાંડ થયો તે આરોપીઓ તો પકડાયા, જેણે ટાઈપ કર્યું હતું તે દરેક વ્યક્તિઓ તો પકડાયા, પરંતુ કોઈએ ધ્યાન ન આપ્યું કે તે લેટરમાં લખ્યું હતું શું અને જેના કારણે આ લેટરકાંડ થયો તે કૌશિક વેકરીયા ક્યાં છે અત્યારે? કૌશિક વેકરીયા દ્વારા કેમ કશી પ્રતિક્રિયા નથી આપવામાં આવતી? તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. થોડા દિવસ અગાઉ લેટરકાંડનો મુદ્દો સામે આવ્યો, તે બાદ આ લેટરકાંડ કોણે કર્યું હતું તેવા ચાર વ્યક્તિઓના નામ સામે આવ્યા. પોલીસે 24 કલાકમાં જ તપાસ કરી, ઘટનાને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી. જે વ્યક્તિને સાક્ષી બનાવવાની હતી તે વ્યક્તિને આરોપી બનાવી દીધી. મધરાત્રે સરઘસ નીકાળ્યું, એમાં પાટીદાર તરફ મુદ્દો વાળવામાં આવ્યો. પાટીદારની દીકરી જેલમાં ગઈ, તે બાદ એને જામીન મળ્યા અને અંતે તે દીકરીએ અનેક એવા મોટા ખુલાસા કર્યા. આ વાત તો એક તરફ રહી, પરંતુ સવાલ અનેક એવા ઊભા થાય છે કે જે અમરેલી લેટરકાંડમાં જે ધારાસભ્યનું નામ સામે આવ્યું હતું કૌશિક વેકરીયા, જેના કારણે આ સમગ્ર લેટરકાંડ સર્જાયો હતો, તેવા કૌશિક વેકરીયા શા માટે ચૂપી સાધીને બેઠા છે? શા માટે હજી સુધી કોઈ જ એક એવો શબ્દ તેમના દ્વારા ઉચ્ચારવામાં નથી આવતો? સૂત્રો પાસેથી એવી પણ માહિતી મળી રહી છે કે કૌશિક વેકરિયાની તપાસ કરવામાં આવી, તે કઈ જગ્યાએ છે, તેમને ફોન લગાડવામાં આવ્યા, તેમના વિશે માહિતી એકત્રિત કરવામાં આવી, તે સમયે પણ ન તો તેમને કોઈ ફોન લાગે છે અથવા તો ન તો તેવી કોઈ માહિતી મળી રહી છે કે કૌશિક વેકરીયા અત્યારે આ જગ્યાએ છે. કૌશિક વેકરીયા જ્યારે પાટીદાર સમાજના અગ્રણીઓની મીટિંગ થઈ હતી, દીકરીને જામીન મેળવવાની વાત થઈ હતી, તે બાદ દેખાયા હતા, મતલબ કે તે મીટિંગમાં જોવા મળ્યા હતા, તે બાદ તે ક્યાંય એટલે ક્યાંય જોવા નથી મળ્યા, જેના કારણે આ સમગ્ર વિવાદ થયો, જેના કારણે આ લેટરકાંડ થયો, તે વ્યક્તિ કેમ કશું બોલતી નથી? મુદ્દો પાટીદાર તરફ જતો રહ્યો. પાટીદારની દીકરી જેલમાં ગઈ તે વાત પણ અનેક એવા ખુલાસા થયા. કોંગ્રેસના લોકો મેદાન આવ્યા, તેમણે પોતાની નવી રણનીતિઓ જાહેર કરી, પરંતુ આ બધાની વચ્ચે સવાલ દરેક લોકોના મનમાં એક એ જ છે કે આ ધારાસભ્ય કૌશિક વેકરીયા શા માટે હજુ સુધી ચૂપી સાધીને બેઠા છે? આ બધાની વચ્ચે અનેક લોકો એવું કહી રહ્યા છે કે કૌશિક વેકરીયા અત્યારે જતા રહ્યા છે, ક્યાં જતા રહ્યા છે કોઈ જ કોઈને ખબર નથી. અને આ બધાની વચ્ચે કોંગ્રેસના નેતાઓ દ્વારા અત્યારે હાલ તેમના ઉપર અનેક એવા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. ભાજપના તો કોઈ જ નેતાનું આના લઈને નિવેદન સામે નહોતું આવ્યું, કારણ કે જે અમરેલીના દિગ્ગજ નેતા કહેવાય છે Parshottam Rupala, તેમને જ્યારે ફોન કરવામાં આવ્યો હતો ત્યારે પણ તેમને આનાકાની કરતો એક જવાબ આપ્યો હતો અને કહી દીધું હતું કે મને દુઃખ છે, પરંતુ કાર્યવાહી વિશે જ્યારે ફોન કર્યો હતો ત્યારે પણ તેમને ગોળ ગોળ જવાબ આપ્યો હતો. એટલે હવે અમરેલીના જ નેતાઓ જ્યારે બોલવા તૈયાર નથી તો પછી ભાજપના બીજા નેતાઓ ઉપરથી તો આપણે શું જ આશા રાખીએ?
આ બધાની વચ્ચે જ્યારે ઋષિકેશ પટેલને આ જ સવાલ પૂછવામાં આવ્યો કે અમરેલી લેટરકાંડ મામલે તમારું શું કહેવું છે, તો એ દીકરી ઉપર તો જવાબ નથી આપતા, પરંતુ તેમને સીધી જ કોંગ્રેસ ઉપર જવાબ આપ્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી એટલા માટે થઈને તે આવા બધા જે આંદોલન છે તે કરી રહ્યા છે, પરંતુ તમને પૂછ્યું તો દીકરી વિશે હતું, તમને પૂછ્યું તો લેટરકાંડ વિશે હતું, તમને પૂછ્યું તો કૌશિક વેકરીયા વિશે હતું, તો શા માટે તમે આ વાતને સીધી કોંગ્રેસ તરફ લઈ જાઓ છો ને શા માટે તમે એવું કહી રહ્યા છો કે આ મુદ્દો કોંગ્રેસ પાસે કશું હતું નહીં એટલા માટે તેઓ આંદોલન કરી રહ્યા છે? સૌથી પહેલા તો એમને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
અમુક વાદ વિવાદથી પર કેટલાક વિષયો હોવા જોઈએ, પરંતુ કોંગ્રેસને કોઈ બીજા વિષયો જડતા નથી, એટલે કોઈ એવા મુદ્દાઓ લઈ અને રાજકારણ અને રાજનીતિ એ ગુજરાત માટે પણ યોગ્ય નથી, ચાહે કોઈ પણ પાર્ટી હોય, પરંતુ અમુક વિષયો પર રાખી અને રાજનીતિ થાય તો મારી દ્રષ્ટિએ મને લાગે છે કે ગુજરાતના હિતમાં છે, ગુજરાતના ગૌરવમાં છે. અમુક વાદ વિવાદથી પર કેટલાક વિષયો હોવા જોઈએ, પરંતુ કોંગ્રેસને કોઈ બીજા વિષયો જડતા નથી, એટલે કોઈ એવા મુદ્દાઓ લઈ અને રાજકારણ અને રાજનીતિ એ ગુજરાત માટે પણ યોગ્ય નથી, ચાહે કોઈ પણ પાર્ટી હોય, પરંતુ અમુક વિષયો પર રાખી અને રાજનીતિ થાય તો મારી દ્રષ્ટિએ મને લાગે છે કે ગુજરાતના હિતમાં છે, ગુજરાતના ગૌરવમાં છે.
ભાજપના નેતાઓની દર વખતની જેમ કોઈક પણ સવાલ કંઈ પણ પૂછે તો એનો જવાબ બીજી રીતે જ આપવામાં આવે છે. અને આ આપણે જોયું કે લોકોએ તેમને લેટર કાંડ વિશે પૂછ્યું, લોકોએ તેમને પૂછ્યું કે શા માટે કૌશિક વેકરીયા ચૂપી સાધીને બેઠા છે, દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું તેના વિશેની વાત કરવામાં આવી, તેમ છતાં તેઓ એવું કહી રહ્યા છે કે કોંગ્રેસ પાસે કોઈ બીજો મુદ્દો હતો નહીં એટલા માટે થઈને તે લોકો આવા આંદોલન કરી રહ્યા છે. આ બધાની વચ્ચે સવાલ અનેક ઊભા થાય છે, કારણ કે આની પહેલા પણ ઋષિકેશ જે પટેલ છે, આરોગ્ય મંત્રી છે, તેમનું એક નિવેદન સામે આવ્યું હતું. તેમણે એમ જ કહ્યું કે આ કોઈ સરઘસ નથી, એ તો રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે પણ સવાલ અનેક ઊભા થયા હતા કે મધરાત્રે કયું રિકન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે અને કોઈ પણ મહિલા હોય તેને રાત્રે લઈ જવાનો પોલીસનો કોઈ જ અધિકાર નથી, તેમ છતાં પણ તે દીકરીને લઈ જવામાં આવી હતી, તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું ને તે બાદ તેના ઉપર પણ શંકા કરવામાં આવી હતી. આ બધાની વચ્ચે આજે આ પત્યું નથી ત્યાં નવો એક પટ્ટાકાંડ શરૂ થયો હતો. પટ્ટાકાંડમાં પણ અનેક એવા નેતાઓએ પોતાની જાત ઉપર પટ્ટા માર્યા હતા, ગુજરાતની ક્ષમા માંગી હતી ને તે બાદ કોંગ્રેસનું નારી સ્વાભિમાન આંદોલન છે, ધરણા પ્રદર્શન છે તે અમરેલીમાં શરૂ કર્યું. જો કે આ દરેક વાતનો અંત આજે સવારે જ આવી ગયો હતો. 48 કલાકના જે આ ધરણા હતા, ઉપવાસ આંદોલન હતું, તે પરેશ ધાનાણી દ્વારા છોડવામાં આવ્યું. પરેશ ધાનાણી છેલ્લા 2 દિવસથી ઉપવાસ આંદોલન ઉપર ઉતર્યા હતા અને અંતે તેમને પાણી પીધું હતું ને તે બાદ તેમને એક માહિતી આપી હતી. આજે પાટીદારની દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, તેને ન્યાય નહોતો મળ્યો, તેને લઈને પણ પરેશ ધાનાણીએ અનેક એવા કટાક્ષ છે તે ભાજપ ઉપર કર્યા હતા અને તેમને પણ ભાજપના ઉપર આડે હાથે તેમને લીધા હતા. એટલું જ નહીં, તેમને હર્ષ સંઘવી ઉપર પણ સવાલ ઉઠાયા. તેમણે એમ પણ કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આને લઈને ન્યાય ક્યારે આપશે? પરેશ ધાનાણીને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નારી સ્વાભિમાન આંદોલનના આ મંચ ઉપર આપ સૌ પત્રકાર ભાઈઓનો, અમરેલીના સૌ લાગણીશીલ નગરજનોનું, જાહેર જીવનના વિવિધ સમાજના સૌ ઉપસ્થિત આગેવાનોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથીઓ, અમરેલીના આંગણે એક નિર્દોષ દીકરી એની અડધી રાતે ધરપકડ કરવામાં આવી, એની આબરૂનો જાહેરમાં વરઘોડો કાઢવામાં આવ્યો, એને પોલીસ સ્ટેશનમાં પાઇપે હુવડાવીને પગમાં પટ્ટે પટ્ટે મારવામાં આવી. આવી દયનીય અને કમનસીબ ઘટનાનું અમરેલી સાક્ષી બન્યું એનો મને, તમને અને આજે સમગ્ર ગુજરાતને અફસોસ છે. એક નિર્દોષ દીકરીને ન્યાય અપાવવા માટે વીતેલા 12 દિવસથી ગુજરાતનો જન જન અવાજ ઉઠાવી રહ્યો છે. આપ મીડિયાના મિત્રો એની વેદનાને વાચા આપી રહ્યો છે, ત્યારે એ દીકરીને પોલીસની કસ્ટડીમાંથી જેલના સળિયા બહાર કાઢવામાં હજુ સફળતા મળી, પણ પીડિત પાયલને નો ન્યાય અધૂરો રહ્યો છે. ત્યારે આજ સળંગ 48 કલાકના ધરણા ડૉક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં પૂરા થયા છે. પીડિત પાયલનો ન્યાય જરૂર અધૂરો રહ્યો, પણ સમગ્ર ગુજરાતમાં નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવામાં સફળતા મળી એનો આનંદ છે. આજ નારી સ્વાભિમાન આંદોલન સમિતિની વિનંતી ઉપર અમરેલી શહેરના તમામ વેપારીઓએ સ્વૈચ્છિક રીતે સજ્જડ બંધ પાળીને નારી સ્વાભિમાનની સુરક્ષાને સમર્થન કર્યું. સૌ વેપારી ભાઈઓનો હું હૃદયથી આભાર માનું છું. સળંગ 48 કલાકના ધરણા પછી સૂતેલી સરકારની સંવેદના જગાડવામાં નિષ્ફળ રહ્યો એનો મને અફસોસ છે. સરકાર સૂતી રહી પણ ગુજરાતની જનતા જાગી, તેનો અત્યંત આનંદ છે. સાથીઓ, આજની આ લડાઈ એ કોઈ રક્ષકો સામે નથી, પણ ક્યારેય કોઈ નેતાઓની આંગળીએ, કોઈ નેતાઓના ઈશારે નાચતા એ મુઠ્ઠીભર ભક્ષકો એની સામેની છે. કાયદાને જાણનારા લોકો કાયદાનું ઈરાદાપૂર્વક ઉલ્લંઘન કરે એની સામેની આ લડાઈ છે. અને આ લડાઈ આજ અમરેલીના આંગણે 48 કલાકના ધરણાથી જે અમે જ્યોત જલાવી હતી એ લડાઈનો હવે વ્યાપ અને આક્રમકતા વધારવા અમે આગળ વધી રહ્યા છીએ. આગામી સોમવારે સુરતમાં ધરણાથી સમગ્ર રાજ્યવ્યાપી આંદોલનની નારી સ્વાભિમાન આંદોલન સમિતિ શરૂઆત કરવાની. આ આંદોલનમાં રાજ્યના તમામ ધર્મ, સમાજ અને રાજકીય પાર્ટીના આગેવાનોને નારી સ્વાભિમાન આંદોલનમાં જોડાવા હું જાહેર નિમંત્રણ પાઠવું છું. સૌ સહકાર આપે એવી વિનંતી કરું છું. આજે રાજ્ય પોલીસ વડાને ફરિયાદ કરવા માટે ખુદ પીડિત બેન પાયલ પહોંચી રહી છે. સવારે 10 વાગ્યાનો સમય આપ્યો હતો, કદાચ એ પીડિત પાયલ રાજ્ય પોલીસ વડાના દરબારમાં એની આપવીતી કહી અને જવાબદારો સામે કડકમાં કડક પગલાં થાય એવી લાગણી, માગણી, રજૂઆત અને ફરિયાદ કરશે. પણ રખેને સરકાર ન જાગી, તંત્ર એની યોગ્ય તપાસ કરીને જવાબદારો સામે કડક સજા નહીં કરે તો આ ન્યાયની કાયદાકીય લડાઈને પરિણામ સુધી આગળ ધપાવવાનો નારી સ્વાભિમાન આંદોલન સમિતિ સંકલ્પ કરે છે. આ ધરણા એ ગુજરાતના લોકોની અંદર નારી સ્વાભિમાનની જ્યોત પ્રગટાવવા માટે હતા, એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે હતા. આ પીડિત પાયલના સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા તમામ જવાબદારો સામે કડકમાં કડક પગલાં ભરવા માટે હતા. અફસોસ, હાલ પર્યંત એનું પરિણામ મળ્યું નથી. પણ આ રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રીને હું આ મંચ ઉપરથી ફરી હૃદયપૂર્વક વિનંતી કરું છું કે દાદા, ગુજરાતની આઝાદીના ઇતિહાસમાં કોઈ નિર્દોષ દીકરીને અડધી રાતે ઉઠાડીને પોલીસવાળા 17-17 કલાક ગોંધી રાખે, એક કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂનું નીલામ કરે, એક નિર્દોષ દીકરીને પોલીસ સ્ટેશનમાં પાટે હુવડાવીને પગે પટ્ટે પટ્ટે મારવામાં આવે, આવો બનાવ ગુજરાતે નથી જોયો અને ગુજરાત સાક્ષર બન્યું છે. મારી વિનંતી છે કે જે કોઈ જવાબદાર લોકો હોય એના ઉપર તત્કાળ પગલાં ભરવામાં આવે.
અને મેં તો ફરી આ મંચ ઉપર દોહરાવું છું કે ગુજરાતની લાગણીને હું સમજ્યો છું. દાદા, આ દીકરી તમને બચાવે છે. જાગજો, સંવેદનાઓને જગાડજો. ગાંધીજીના સંસ્કાર, સરદારનું સ્વાભિમાન અને બાબા સાહેબે ઘડેલા સંવિધાનનું તમે રક્ષણ કરજો. રખેલ.
લેટરકાંડની શરૂઆત થઈ ત્યારથી જ આ મુદ્દાને જાણે બીજી તરફ લઈ જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. આ મુદ્દો રાજકારણનો મુદ્દો બની ગયો. એક વાત હતી સામાન્ય એક પત્રની, પત્રમાં જેમના વિશે લખવામાં આવ્યું હતું તે વાત ખોટી છે તેવું સાબિત કરવા માટે આજે ભાજપની પોલીસ છે તેવું લોકો કહી રહ્યા છે કે આ પોલીસ ગુજરાત પોલીસ નથી પરંતુ ભાજપની પોલીસ છે. તેમને ફક્ત ને ફક્ત 24 કલાકમાં આરોપીને પકડી પાડ્યા, રિકન્સ્ટ્રક્શન કર્યું, પરંતુ કોઈ એ નથી જોતું કે આ પત્રમાં શું લખવામાં આવ્યું છે અને તેના ઉપર કોઈ જ તપાસ કરવામાં નથી આવતી. તપાસ કરવામાં આવે છે તો જે દીકરીના ઉપર શંકા કરવામાં આવી હતી તેના ઉપર તપાસ કરવામાં આવે છે, જે બીજી બધી બાબતો હતી તેના ઉપર તપાસ કરવામાં આવે છે, પરંતુ કેમ ભાજપના લોકો હજી સુધી કૌશિક વેકરિયાને કશું કહેતા નથી? કેમ કૌશિક વેકરીયા ઉપર કોઈ તપાસ કરવામાં નથી આવતી ને કૌશિક વેકરીયા ક્યાં છે તેના વિશે પણ ભાજપ દ્વારા કોઈ જ જવાબ આપવામાં નથી આવતો. એવું પણ સૂત્રો પાસેથી માહિતી મળી હતી કે અનેક એવા ભાજપના દિગ્ગજ નેતાઓ છે જે અમરેલી ખાતે પહોંચ્યા હતા અને અમરેલીમાં જે પણ બની રહ્યું છે તે દરેક વસ્તુ તે લોકોના કારણે થઈ રહી છે તેવું પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. તો શા માટે તે લોકો બોલતા નથી? અને આ બધાની વચ્ચે સવાલ અનેક ઊભા થાય છે. કૌશિક વેકરીયા ઉપર પણ સવાલ ઊભા થાય છે કે કૌશિક વેકરીયા દરેક વાતનો જવાબ કેમ નથી આપતા? કારણ કે લેટરકાંડ સર્જાયો હતો તેમના કારણે જ સર્જાયો હતો, તેમના વિરુદ્ધ જ દરેક લોકોએ વાત કરી હતી ને તે બાદથી જ આ લેટરકાંડ સર્જાયો. જેટલા પણ આરોપીઓ છે તે લોકોને પકડવામાં આવ્યા અને અંતે તે લોકોનો જેલવાસ છે તે શરૂ કરવામાં આવ્યો. બધાની વચ્ચે હવે કોંગ્રેસના વિરજી ઠુમ્મર છે તેમની પણ એક સૌથી મોટી પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે પણ આ લેટરકાંડને લઈને સૌથી મોટો ખુલાસો કર્યો છે. સૌથી પહેલા તો તે સાંભળીએ.
પરેશભાઈ ધાનાણીના નેતૃત્વમાં પાયલ ગોટી એક દીકરી ઉપર જે અન્યાય થયો અને Amreli બંધનું એલાન આપીને આજે પૂર્ણાહુતિ કરી છે. હવે આ આંદોલન સુરતથી સોમવારે શરૂ થશે. સૌપ્રથમ તો અમરેલીના બહુ જ સમજુ વેપારીઓને હું ખૂબ આભાર માનીશ કે આ સહકાર આપવા માટે આપે જે એક પોતાની તાકાત દેખાડી, આ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની નહીં, અને એક દીકરીના ન્યાય માટે આપે સ્વયંભૂ જે બંધ પાડ્યો, આપ બધાનો ખૂબ આભારી છું. ખૂબ અમે ઋણી બન્યા છે કે દીકરીના ન્યાય માટે અમરેલી આગળ આવી શકે એમાં અમને વિશ્વાસ ઊભો થયો છે. બધાનો ખૂબ આભાર.
લેટરકાંડનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે હવે ચર્ચાનો વિષય બનતો જાય છે. દરેક લોકોના મનમાં, અમરેલીની જનતા છે તે દરેક લોકોના મનમાં અત્યારે ફક્ત ને ફક્ત એક જ સવાલ છે કે કૌશિક વેકરીયા શા માટે ચૂપી સાધીને બેઠા છે અને કૌશિક વેકરીયા અત્યારે છે ક્યાં? ભાજપ દ્વારા કેમ તેમના ઉપર કોઈ તપાસ કરવામાં નથી આવતી? અને પત્રમાં જે પ્રમાણે કૌશિક વેકરીયા વિરુદ્ધ લખવામાં આવ્યું હતું તે દરેક વાત સાચી છે કે કેમ? તેના વિરુદ્ધ પણ કેમ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? કારણ કે ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે જે પણ પત્રમાં લખવામાં આવ્યું હતું તે દરેક વાત સાચી છે, તો પછી ભાજપના લોકો દ્વારા શા માટે થઈને આના ઉપર કાર્યવાહી નથી કરવામાં આવતી? પોલીસ અત્યારે દરેક લોકોને પકડી રહી છે, પરંતુ પોલીસ શા માટે કૌશિક વેકરીયા ક્યાં છે તેની તપાસ નથી કરી રહી? શા માટે આ પત્રમાં આવું બધું લખવામાં આવ્યું છે અને શું આવું લખવામાં આવ્યું છે? તો અમરેલીમાં ખરેખર આવું ચાલી રહ્યું છે કે કેમ? તેના ઉપર પોલીસ દ્વારા કેમ તપાસ કરવામાં નથી આવી રહી? તેવા પણ અનેક સવાલો અહીંયા ઊભા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.